ખાસ અમારું લાઈવ શૂટિંગ સરસ મજાનું કર્યું છે ભાઈ, ચાલુ છે ને? ચો જ્યાં લે સૈલા, વાહ, સરસ મજાનું આર્યું અલગથી મિલજો મને. હા, પેલું થોડું ઝૂમ કરજો, પેલું નજીક ઓમ ઓમ થાય ને એવું કોક કરીને મિલજો, મારું મોઢું દેખાય એવું. ખાસ અમારા કુળદેવી સ્ટુડિયો માટે ગાવું છે અને મારી ઇન્સ્ટા આઈડી વિક્રમ મુંદ્રા 9622, વિક્રમ મુંદ્રા 9622, એના પર મિલજો. ઇન્સ્ટા આઈડી એના પર ખાસ. અને સૈલો દવાખાને ફોન કર્યો બે વખત તો ફોન નહીં ઉપાડ્યો. ખાસ મારો કુળદેવી સ્ટુડિયો બહુ સરસ મજાનું લાઈવ શૂટિંગ કર્યું છે અને એમના માટે ગાવું છે ત્યારે. વાહ, માઇનર. આજ બજારમાં ચાલે કુળદેવી સ્ટુડિયો વાળા, માર્કેટમાં ચાલે કુળદેવી સ્ટુડિયો વાળા, ભલે ભલે દુશ્મન બળવા વાળા. આજ બજારમાં ચાલે કુળદેવી સ્ટુડિયો વાળા, માર્કેટમાં ચાલે મારા મહેશ રાજ, ભલે ભલે ભરવા બધાય બળવા વાળા. એ ભલે ભલે દુશ્મન, વાહ મહેશ રાજ, વાહ મારો રાજ સ્ટુડિયો. સોરી, તને ઓળશો નહીં હજુ. અને 5 મિનિટ થોડી જગ્યા કરજો ભાઈ, મેરે કોઈ દિખતા નહીં હે. હા, ખાસ મારો ભાઈ ગવાય નહીં પણ એના પ્રેમ હતો મારા માટે. ખાસ મારો જીગરજાન મિત્ર, મારા મહેશનો મોટો ભાઈ અલ્પેશ ઠાકોર લક્ષ્મીપુરા, હમણાં જીને હૃદયના હુમલાથી મોત થયું છે એનું, અને ભાઈને યાદ કરીને મારે બે શબ્દો ગાવા છે મારા અલ્પેશ માટે. ત્યારે ઓ તમે ચાલ્યા ગયા દૂર, અમને દુઃખ છે ભરપૂર. અલ્પેશ, તમે ચાલ્યા ગયા દૂર, મને દુઃખ છે ભરપૂર, એવું ફોટામાં મુખ મલકાય છે. આજે જોઈ અમારી રે આંખ છલકાય છે, એ તમારું ફોટામાં રે મુખડું મલકાય છે. એ જોઈ અમારી રે આંખ છલકાય છે. ત્યારે હવે.